આમ તો ભાગી પાડી લાવી છે ને હવે મારે સારવાર જવું પડશે એટલે હેડતી નહીં. તારે હેડતી નહીં એટલે.
શું આવડી ચકડી પાડી લઈને આવો, સરતી નહીં તમાર તો.
સાચી વાત છે, છૂટી મેલી આને સરશે તો.
તૂટી નહીં કોમ સરાવો.
લાલબા ચોય હેડ્યા નાવા જવું. ચલ નાવા જો, આટલી ઉંમરમાં નાવા જવાય રી? એ તો પાણી ના આવતું તો નાવા જ જાઉં. નાના જાય તો તને ચોક જતા રહેશું બાઉ. હારું ના પાડી જોઈ લાઈ પાડી ભાગી લાઈ છે.
સરતી જ નહીં હોય પાડી તો.
અને તમારી વ્યાજ જોઈજી.
આમાં પહેવા તો હાથથી તો સરસ હોય એમને.
સારું તને મને ના જાજો. તને યાદ આવે અમે માનતા તો છી નહીં.
એટલે ગુજરાતમાં ભેહો વધે નહીં કે.
હવે આપણે હવે છોડી જવું પડશે.
હા, ડાલા ડાલા ભરાતા હોય. સાચી વાત છે. અને પેલા કને જોયું ને દિલ્હી એ કને બે ભેહો સોનાની હતી. આપણે લઈ જવી પડશે તાણે. સાચી વાત છે. એને દેખાતી ઓવે ત્યાં તો વરાખ વાળી છે નહીં. હા હા, જોડી દો તો તો લઈ લો. આ ભેહો તો શીખર કેવી છે સોન સોન વાળી. હા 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 હા. પડતી ના નેની પાડી લઈ લેજો. સાચી વાત. આ બચ્ચું છે આનું. આપણા કોઈ છે નહીં. આ બધું કોટન થઈ ગયો.
હેજી થાતો.
હાલો. હેટ હેટ હા. તું ગમે એટલું કરે લઈ તો દા ના હો તને. હા હા હા. આવડી પાડી તાકાત વાળી છે મારી. હા, એ પાડી તો લાયા.
એટલે આ તો ભાગી લઈને આ દેખાતું નહીં.
હા, પાકવી ચાલ લાવી.
આ લક્ષ્મણ તો લઈને હેડી આવે. એટલે કંકોડો તો વેને છે, હવે જાય છે પાડી જોવા.
પાડી કેમ જાય એટલે? દેવાની યાર જોડે ખાલી ઊભું જ રહેવાનું, ઊભું રહેવાનું કીધું તો પેવો તારે.
સડી રહી છે પાડી. આ વાળી છે બે વચ્ચે આવતી રે.
ઓલાજી ક્યાં જતા તમે?
હા, અરે હું તો કંકોડો વેણવા ગયો હતો.
શું જતા? તમે કંકુરો વણવા નવરે મળી?
જો પાડી સરવા એટલે કંકોડો વેણવા ગયો હતો. મેં પાડી છે જી.
હા,
પાડી મારી પાડી છે છે પેલા દુબાઈ મને જાણે છે.
એમના તો ગોતો.
સારું તમે.
હા,
ઓ ભાઈ, માં પાડી પાડી હતી
ના, હું તમે પાડી નહીં પાડી. હું તો પેલું બધું ધ્યાન સારતો હતો.
નથી પાડી ને?
હા હા, શું થયું?
આ કોઈ જાતે પાડી હતી?
હા,
માં પાડી હું સારવા મેલી કે તે પાડી આ છે ને હોય તો મેલી તમારા જોડે બે જોડે જોજો.
હા, હમણાં જોતા હું તો હમણાં તો જોયું તો આ પાડે છે જો પાડી.
નહીં, આ તો આ તો નહીં દેખાતી.
તમારું નામ શું હે?
મારું નામ તો ફુલાજી.
ફુલાજી, તમે તાણે એમ સતે પાડી મેચી જતા રહો, તમને ખબર નહીં પડતી?
હમ માં બે પાડી ચાલજે તમારે જેમ, એટલે પછી મુકામ કોણે વેણવા જતો રે?
તમને ખબર તો હતી કે આમાં મારી પાડી નહીં ચડતી.
રાજધાન નહીં કે મેં જાણે છું કે ના જાવ છે જા.
ઉવે ઉવે, હીરા જાતા હતા હમણાં નાવા, એટલે જ લઈ જાય છે તાણે.
હવે જા રેજો, જા રેજો. કોણ ફોન કરું?
નાવા આ દારૂ પીવા
પેલા લાલભા શું કરી લે? લાલભા મરી જાય છું હેડો.
લે, પેલા લાલબા મરી ગયા છો, પેલા ઉડો. લે લાલબા મરી ગયા છો.
અલે લાલભા મરી જાય છું. અલા શું છે, લાવા દો ક્યુ આમ?
અમે કીધું તમે મરી ગયા, તમે આ ઊંઘો, તમને ખબર નહીં પડતી?
તમે લે આ તો આ તો તળાતું છે ને. હા, એક વાર તઈ માં પાડી પાડી દે.
નાવા દો કે.
તમા પાડી તો હું તો નથી પાડી. પાડી તો કહેજો બાઉ.
હું બાઉ આટલું જ કરી દીધો.
અને આવી તો તળાતો ના
બીવાય ને તો મરી જાય હારું તમારે લીધે.
હા, આવી કોક મરી જાય.
આવી રીતના ઊંઘાતું હશે?
તારે ઊંઘાય કાંઈ તમારે શું નાવું હોત નાવા દો કે તમે નાવા આવતા રહો. લાલભા આયા તળે છે, ખબર નહીં પડતી.
ઉવે ઉવે લાલબા, હવે એવી રીતે ના કરતા ના કોઈક મરી જાય હારું, તમને ખબર નહીં પડતી?
ના ચિયો કશે તો ચિયો બે ત્રણ પકડાઈ નાખશે.
એ માર ચપ્પલ જાય,
આવી રીતે કરાય ના. એટલે તમારું શું રહી ગયું? એટલે મારું જાય.
ના લાલબા કોક કરો, ચપ્પલ તને તને મરી ગઈ.
જો હાલ કરજો, હવે મને નાવા નતા દે.
લાલબા લે, કોક કરો લે, માર તો બે બે તણાઈ ગયો.
અરે જવા દો, જવા. એ મારું ચંપલ જઈ. અરે અંદર મોટો ખાડો, એ મોટો ખાડો.
અરે મારું ડ્રમ તો
અરે મારું સંભળ ચાલતો.
ફુલાજી, ફુલાજી પણ શું કરે?
અરે મારું નવું નવું ચંપલ લાવી તું.
અરે આપણા પાડી તો ઉવે
જો વીસ રૂપિયા વાળું ચંપલ છે. લા પાડી ગોઠવા જો તમે. જો જે જે પણ તમે આયા ત્રણસો ના.
મને નાવા દ્યો.
એ ડોહનત કે ડોહનત કે તમે ઘુમાયો.
તો યાર તમે મર્યાદા બોલો કે
એ બધા ના બોલાય લે, ડોહો જી રે.
એ કઈ ઉવે અરે તમે વગર કોમની કાપો તો અમે તો જો
ઓય તારે જો પડે અરે ચાલો આપણે માં પાડી ગોતવા.
એ આપણે ભૂલાજી, આપણે પાડી ગોતવા.
હા હેડો આપણા.
આ ઈ કોલા નહીં હોય કશું એ.
લે પેલી બા છે, પેલી બા વાટી ઉપર જતી રહી.
આ કોણા જવાનું તું, આ કોણા આપણે મળી ગયું.
એમ બાળ્યું ગઢા ના ખાઈ ભેનું ભેનું કરી નાખ્યું.
ઈ તમારું વાળો ફાડ્યું કઢાઈ નહીં તમને તો કઈ તો
એ જાનો મેં ભમાયો. ના મારી પાડી જઈ ગઈ. માં પાડી ગોતવા તો મારી માં પાડી ગોતવા.
તો કન જો પાડી ગોતવા. હા તો હું બે જણા કોક પાડી લઈને જતા હતા, પણ કોણ હતું એ મને નહીં ખબર. ચેવડી પાડી હતી તમારે?
ઓ આપણા ગામના હતા.
પાડી ચેવડી હતી?
હા આવડીએ છીએ. તમારે શું કામ છે પડા પૂછ?
તમારે શું કામ છે? હવે તમે એટલી બધી ગરમી ના કરો, બાર ગામના હોય પણ તમાર તમાર વ્યવહાર તમે ગરમી કરી કો, એટલી બધી ગરમી બરમી નહીં કરવાની.
અમે ગરમી કરો નીકળતી. હા
અમારા ગામમાં હોય ને તો એ તો કે પરવા બધું યાદ રહે તમને કહું હેડો.
જલ્દી તો ના પાડી ખોઈ રહ્યો.